મોરબીમાં વેપારી યુવાનને વ્યાજના પૈસા માટે અપહરણ કરી માર મારનાર આરોપીઓ સામે ફરિયાદ નોંધી પોલીસે તપાસ ચલાવી છે, જેમાં ચાર ઇસમોને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા છે. મોરબી રાજનગર સોસાયટીમાં રહેતા વિશાલ હસમુખ ગામવા નામના વેપારી યુવાને ફરિયાદ નોંધાવી કે 3 લાખ 21% વ્યાજે લીધા, જે રકમ પરત આપ્યા છતાં આરોપીએ અપહરણ કરી વ્યાજના 7 લાખની માંગણી કરી અને માર માર્યો. જે ફરિયાદ સંદર્ભે પોલીસે આરોપી આશીષ હેમંત આદ્રોજા અને રોહિત ઉર્ફે જીગો શંકર કેલાને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરતા તારીખ 17 સુધીના રિમાન્ડ મંજૂર થયા છે.
ગઈ તારીખ 11 ફેબ્રુઆરીના રોજ વિશાલભાઈ હસમુખભાઈ ગામવા, જેઓ ફરિયાદી મોરબી ખાતે રહે છે, તેમણે આશરે 6 માસ પહેલાં 3 લાખ રૂપિયા માસિક 21%ના વ્યાજે આશીષ સાંગાણી પાસેથી લીધેલ હતા, જેનું તેઓએ વ્યાજ તથા મુદલ પરત કરી દીધી હોવા છતાં વ્યાજના બીજા 7 લાખ રૂપિયાની માંગણી આશીષ સાંગાણી તથા એમની સાથે બીજા ચાર સહ આરોપીઓ આશીષ આદ્રોજા, રોહિત કૈલા, કૃતિક રૂપાલા અને ચિરાગ પટેલ, આ પાંચ જણાઓએ એકસંપ કરી ફરિયાદી વિશાલ હસમુખ ગામવાનું અપહરણ કર્યું હતું અને બીજા અન્ય 7 લાખ રૂપિયાની માંગણી વ્યાજના રૂપિયા લેખે કરેલી હતી. તેઓના વિરુદ્ધ Morbi City A Division Police Station ખાતે અપહરણ, ખંડણી, મહાવ્યથા તથા ગુજરાત મની લેન્ડર્સ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આમાં આ જે પાંચ આરોપી છે તે પૈકીના પ્રથમ ચાર આરોપી આશીષ અદ્રોજા, રોહિત કૈલા, કૃતિક રૂપાલા અને ચિરાગ પટેલ, તેઓનાની ધરપકડ કરી નામદાર કોર્ટમાં હાજર કરી 3 દિવસના રિમાન્ડ માંગવામાં આવેલ હતા, જે રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. તથા આનો પાંચમો જે આરોપી છે આશીષ સાંગાણી, તે અટક કરવા પર બાકી છે, તેની શોધખોળ હાલમાં ચાલુ છે. આ તમામ આરોપીઓ પૂર્વ ઇતિહાસ ધરાવે છે, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તમામ વિરુદ્ધ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુગાર તથા પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે તથા 2022માં આમાં આ પૈકીના એક આરોપી આશીષ આદ્રોજા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ કલમ હેઠળ પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.